આજની વાનગી જોઈને નાના બાળકોના મોઢામાં તો પાણી આવી જ ગયું હશે અને આ વડીલોને પણ એટલી જ પસંદ આવશે, કારણ કે આમાં ખજૂર એટલે કે નેચરલ શુગરનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે ડાયાબિટીસવાળાને પણ માફક આવશે. તો એકવાર ફરીથી હું મારી ચેનલ Gujju Tadkaમાં આપનું સ્વાગત કરું છું. તો ચાલો રાહ જોયા વગર આપણે રેસીપી વિશે જાણી લઈશું.
Friends, Gujju Tadka channel subscribe કરો, સાથે બેલ આઇકન પર પણ ક્લિક કરો અમારા નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે.
સૌપ્રથમ ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. અહીંયા અઢીસો ગ્રામ કીમિયા ખજૂર લીધેલી છે, વન ટેબલ સ્પૂન ઘી લીધેલું છે, ચાર ચમચી ટોપરાનું છીણ, મિક્સ ડ્રાયફ્રૂટ અને મેરીગોલ્ડ બિસ્કીટ. તો હવે આપણે બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ આપણે મિક્સ જે ડ્રાયફ્રૂટ છે તેને ક્રશ કરી લઈશું. અહીંયા મેં કીમિયા ખજૂર લીધેલી છે, તો આપણે તેમાંથી ઠળિયા કાઢી લઈશું. આ ખજૂર એકદમ સોફ્ટ આવે છે અને આપણે આને ધોવાની પણ જરૂર નથી પડતી. આના ઠળિયા એકદમ ઇઝીલી નીકળી જાય છે. તો આપણી ખજૂર અહીંયા રેડી થઈ ગઈ છે. તો હવે આપણે કઢાઈ લઈશું અને તેમાં જે વન ટેબલ સ્પૂન ઘી લીધેલું છે તે ઉમેરી દઈશું. ઘી ઓગળી જાય ત્યારબાદ આપણે જે ખજૂર રેડી કરેલી છે તેને આપણે આમાં લેવાની છે અને હવે આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું. તો બરાબર મિક્સ થઈ ગઈ છે. હવે તો તમે જોઈ શકો છો આપણી ખજૂર એકદમ એક રસ થઈ ગઈ છે. તો હવે આપણે આમાંથી અડધો ભાગ કાઢી લઈશું. તો તેને એક બાઉલમાં લઈ લઈએ આપણે અને બીજો જે વધેલો ભાગ છે તેમાં આપણે જે ડ્રાયફ્રૂટ ક્રશ કરેલા છે તેને એડ કરી દઈશું. અને હવે આપણે તેને બરાબર મિક્સ કરી લેવાનું છે. આ બધી પ્રોસેસ આપણે લો ફ્લેમ ઉપર જ કરવાની છે. તો બરાબર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આને પણ એક બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ આપણે હાથમાં ઘી લગાવી લઈશું અને આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે તેનો બોલ બનાવી લેવાનો છે અને બે હાથની મદદથી આપણે જેમ પૂરી વણીએ છીએ તે રીતના આપણે તેને વણી લેવાની છે.
તો તમે જોઈ શકો છો, આપણે બિસ્કિટના માપનું તેને વણી લીધેલું છે અને તેની ઉપર
હવે આપણે જે ડ્રાયફ્રૂટવાળું મિશ્રણ રેડી કરેલું છે તેને લઈશું અને તેનો બોલ બનાવીને પૂરીના શેપમાં આપણે વણીને તેની ઉપર મૂકીશું. અને આપણે જે ડ્રાયફ્રૂટવાળું ખજૂરનું રેડી કરેલું છે તે હવે આપણે બોલ બનાવીને તેવી જ રીતે આપણે આમાં પર મૂકી દેવાનું છે. અહીંયા મેં બંને બાજુ સાદા ખજૂરના જે બનાવેલા છે તે પ્લેન લીધા છે અને વચ્ચે ડ્રાયફ્રૂટના મૂકેલા છે. આપણું ખજૂર બિસ્કીટ હવે ઉપરથી કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે સાઈડમાં આપણે ખજૂરનું જે બીજું મિશ્રણ બનાવેલું છે તેમાંથી લઈને તેને બરાબર કવર કરી દઈશું. અને હવે આવી રીતના આપણે બીજા ખજૂર બિસ્કીટ પણ રેડી કરી લઈશું. તો ખજૂર બિસ્કીટ આપણા અહીંયા રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને રોલ ફેરવીને ટોપરાના છીણમાં બોળી લઈશું, જેનાથી તેનો લુક ખૂબ જ સરસ આવે છે. અને આવી રીતે આપણે બધા ખજૂર બિસ્કીટને કરી દેવાનું છે. તો આપણા ખજૂર બિસ્કીટ અહીંયા રેડી થઈ ગયા છે ફ્રેન્ડ્સ. તો હવે આપણે તેને દસ મિનિટ માટે રેસ્ટ કરવા દેવાનો છે અને તે બરાબર સેટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને મૂકી રાખવાના છે. તો ફ્રેન્ડ્સ, દસ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે તેના પીસ કરી લઈશું. અને આવી જ રીતે હવે બીજા જે છે તેના પણ પીસ કરી લઈશું.
તો આપણા ખજૂર બિસ્કીટ અહીંયા રેડી થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલા સરસ દેખાય છે ખજૂર બિસ્કીટ. તો હવે આપણે તેને સર્વ કરી લઈએ.
તમે આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો અને સાથે સાથે તમારા અનુભવો પણ મને શેર કરજો. આશા રાખું છું ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમને ગમી હશે. તો પ્લીઝ મારી આ રેસીપીને લાઇક કરજો અને સાથે સાથે શેર પણ કરજો. આવી જ રીતે આપણે મળતા રહીશું અવનવી રેસીપી સાથે. Thank you.